મોલ પાસે તલવાર લઈને જાહેરમાં આતંક મચાવનારા શખ્સોનું સરઘસ કાઢવામાં આવ્યું. વસ્ત્રાપુર પોલીસે 3 આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈને તેમની જાહેરમાં સરભરા કરી. ઉલ્લેખનીય છે કે અંગ્રેજી એસજી હાઈવે પર આવેલા પેલેડિયમ મોલ પાસે કેટલાક અસામાજિક તત્વો દ્વારા આતંક મચાવવામાં આવ્યો હતો. જાહેરમાં તલવારો વડે તેમના દ્વારા આતંક મચાવવામાં આવ્યો હતો અને વાહનોમાં સાથે તોડફોડ પણ કરવામાં આવી હતી, હુમલો કરવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટના મામલે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો અને આ મામલે અત્યાર સુધીમાં આપને જણાવીએ કે કુલ 12 માંથી 8 આરોપીઓને પોલીસે દબોચી લીધા છે અને કાયદાનો બરાબરનો પાઠ ભણાવ્યો છે.
ગઈકાલે મેં આપને એક માહિતી આપી હતી કે એમાં 5 આરોપીઓની ધરપકડ જે અમે સતારા મહારાષ્ટ્રમાંથી કરી છે, એની સાથે હવે 3 વધારાના આરોપીઓ પણ એમાં પકડવામાં આવ્યા છે અને નામજોગ જે આઈડેન્ટિફાઈ થયા છે એમાં ટોટલ આ કેસની અંદર 12 આરોપીઓ હતા. 12 આરોપીઓમાંથી 8 આરોપીઓ પોલીસ હિરાસતમાં છે અને બાકીના જે 4 આરોપીઓ છે હજુ પોલીસ પકડથી દૂર છે. આ લોકો ને અમે આગળની જે કાર્યવાહી છે એ હવે કરી રહ્યા છે. સાથે સાથે એમાં એક કાર જે છે એ કાર પણ રિકવર કરવામાં આવી છે જે એ ગુનામાં વપરાઈ હતી, ફોર્ચ્યુનર કાર હતી. આરોપીઓએ અહીંયાથી જ્યારે જોધપુર થઈ, જયપુર થઈને, દિલ્હી થઈને ગોવા ગયા હતા ત્યારે આ કાર જે છે એ એરપોર્ટ દિલ્હી ખાતેથી અમે રિકવર કરી છે. ત્યાં દિલ્હીના પાર્કિંગમાં એ લોકો પાર્ક કરીને પછી ત્યાંથી ફ્લાઇટ લઈને ગોવા ગયા હતા, તો એ કાર પણ અમે એમાં રિકવર કરી છે. એટલે એક કાર અને 4 આરોપીઓ એ હજુ પકડવાના બાકી છે. બાકી જે મુખ્ય આરોપીઓ હતા એ મુખ્ય આરોપીઓ બધા એમાં પકડાઈ ગયા છે.
પેલેડિયમ મોલ પાસે જાહેરમાં આતંક મચાવનાર આરોપીઓની સરભરા થઈ રહી છે. અત્યારે હાલ દ્રશ્યો જોઈ શકાય છે કે આ તમામ આરોપીઓ કે જેમના દ્વારા તલવારો લઈને જાહેરમાં લોકોને બાનમાં લેવામાં આવ્યા હતા અને એક આતંક મચાવવામાં આવ્યો. આ તમામ આરોપીઓ છે કે જેમના દ્વારા આ થલતેજ ચાર રસ્તા કે જે પેલેડિયમ મોલ પાસે અંગત અદાવતમાં તેમના દ્વારા મોંઘીદાટ કારોમાં આવ્યા અને ત્યારબાદ તલવારો લઈને તેમના દ્વારા આતંક મચાવવામાં આવ્યો. લોકો હતા તેમને પણ ડરાવવા ધમકાવવામાં આવ્યા. આ તમામ આરોપીઓ છે કે જેમના દ્વારા એક અંગત અદાવત થઈ હતી સરખેજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારની અંદર અને ત્યારબાદ રોફ જમાવવા માટે થઈને આ તમામ આરોપીઓ જે છે તેમના દ્વારા અત્યારે એમની સરભરા જે છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. દ્રશ્યો પણ જોઈ શકાય છે કે હવે એમની પોલીસ દ્વારા કયા પ્રકારે સરભરા જે છે તે કરવામાં આવી છે. મહત્વનું છે કે Ahmedabad શહેરની અંદર અનેકવાર આ પ્રકારના જે વિડીયો છે તે વાયરલ થયા હતા.